નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત સામાન્ય જ્ઞાન ટેસ્ટ ભાગ ચારની અંદર. તો મિત્રો, આગળના ભાગ પ્રમાણે આ વિડીયોની અંદર તમને વીસ પ્રશ્નો આપવામાં આવેલા છે અને દરેક પ્રશ્નોના ચાર ચાર ઓપ્શનો આપવામાં આવેલા છે. તો મિત્રો, આ પ્રશ્નોના જવાબ આપવા માટે તમને દસ સેકન્ડ આપવામાં આવશે, ત્યારબાદ અમે સાચો જવાબ છે એ આપીશું. તો મિત્રો, વિડીયો પસંદ હોય તો લાઈક કરો, શેર કરો અને આ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલો. તો આજનો પહેલો પ્રશ્ન છે, ગુજરાતમાંથી નીકળતી, ગુજરાતમાં વહેતી, ગુજરાતની સૌથી લાંબી નદી કઈ છે? જવાબ છે બી ભાદર નદી. બે, ગુજરાતનો પ્રથમ નંબરનો રોકડીયો પાક કયો છે? જવાબ આવશે ડી મગફળી. ત્રણ, ગુજરાતના ડાંગમાં હોળીને શું કહે છે? જવાબ આવશે એ સિગ્મા. ચાર, ગુજરાતના કયા જિલ્લામાંથી ઉચ્ચ કક્ષાનો ચૂનાનો પથ્થર મળી આવે છે? જવાબ છે સી જામનગરમાંથી. પાંચ, ભારતનું સૌથી પ્રાચીન બંદર કયું છે? જવાબ આવશે એ લોથલ. છ, ભારતનું કયું બંદર કેમિકલ બંદર તરીકે ઓળખાય છે? જવાબ છે ડી દહેજ બંદર. સાત, બાયોડીઝલ બનાવવા કઈ વનસ્પતિનો ઉપયોગ થાય છે? જવાબ છે બી રતનજ્યોત. આઠ, પત્તઈ રાવળનો મહેલ ગુજરાતમાં કઈ જગ્યાએ આવેલો છે?
જવાબ છે સી ચાંપાનેર. નવ, ગુજરાતમાં ન્યુક્લિયર પાવર સ્ટેશન કઈ જગ્યાએ આવેલું છે? જવાબ છે એ કાંકરાપારની અંદર. દસ, ગુજરાતના બનાસકાંઠા જિલ્લાની પશ્ચિમે આવેલ અર્ધરણ વિસ્તાર કયા નામે ઓળખાય છે? જવાબ છે સી ગોઢા નામે ઓળખાય છે. અગિયાર, ગુજરાતમાં આવેલ ગીરની ટેકરીમાં સૌથી ઊંચું શિખર કયું છે? જવાબ છે એ સરકલા. બાર, ગુજરાતનું સૌથી ઊંચું શિખર કયું છે? જવાબ છે ડી ગોરખનાથ. તેર, નર્મદા નદીની કુલ લંબાઈ કેટલી છે? જવાબ છે ડી એક હજાર ત્રણસો બાર કિમી. ચૌદ, વિસ્તારની દ્રષ્ટિએ ગુજરાતના સૌથી મોટો તાલુકો કયો છે? જવાબ છે સી ઉના. પંદર, કરજણ બંધ ગુજરાતના કયા જિલ્લામાં આવેલો છે? જવાબ છે બી ભરૂચ. સોળ, વાત્રક બંધ ગુજરાતના કયા જિલ્લામાં આવેલો છે? જવાબ છે એ અરવલ્લી. સત્તર, પાનમ બંધ ગુજરાતના કયા જિલ્લામાં આવેલો છે? જવાબ છે બી મહીસાગર. અઢાર, રામપરા અભયારણ્ય ગુજરાતના કયા જિલ્લામાં આવેલું છે?
જવાબ છે એ મોરબી. ઓગણીસ, પાણિયા અભયારણ્ય ગુજરાતના કયા જિલ્લામાં આવેલું છે? જવાબ છે ડી અમરેલી જિલ્લાની અંદર. વીસ, ભગવાન શ્રી મલ્લીનાથની સુંદર પ્રતિમા ગુજરાતના કયા સ્થળે આવેલ છે? જવાબ છે એ ભોયણીની અંદર આવેલી છે. તો મિત્રો, આ હતા ગુજરાત સામાન્ય જ્ઞાન ટેસ્ટ ભાગ ચારના વીસ પ્રશ્નો. તો મિત્રો, આ વીસમાંથી તમને કેટલા પ્રશ્નો આવડ્યા તેનો જવાબ અમને કોમેન્ટ બોક્સની અંદર જરૂરથી આપજો તથા વીડિયો પસંદ હોય તો લાઈક કરો, શેર કરો અને આ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરો.